તો અયોધ્યા પ્રાણ પ્રતિષ્ઠામાં નહીં જવાનો કોંગ્રેસનો નિર્ણય. સમગ્ર મામલે ડોક્ટર જ્યોતિરનાથ મહારાજનું નિવેદન. ચૂંટણીલક્ષી કાર્યક્રમ હોય તો પણ કોંગ્રેસે તો જવું જ જોઈએ. કોંગ્રેસે પોતાના કાર્યકરોને પણ ઉજવણી માટે કહેવું જોઈએ. જે સત્તા પર હોય તે કાર્યક્રમો કરતા જ હોય છે.
રામ ભક્તોની લાગણીને સમજવી જોઈએ. આજે તમે સમાજથી વિખૂટા થઈ રહ્યા છો, જ્યારે સમાજનો પ્રવાહ ચાલતો હોય. હું અત્યારે કોંગ્રેસ પ્રમુખ હોત તો હું એવું કરત કે શેરીએ શેરીએ, ગલીએ ગલીએ પોતાના કાર્યકર્તાઓને, નેતાઓને કહેત કે તમે બી રામના પાટિયા માર દો, પરિસ્થિતિ બદલાઈ જાય. તમે લાભ લેવા દો તો કોઈક લે ને. આ તો મને વાત એવી યાદ આવે કે કોકે ગુગલી બોલ નાખ્યો ને તમને સિક્સ મારવાની હતી, તમને મારતા ના આવડ્યું, તમે રનઆઉટ થયા. ને અત્યારે રાજકારણની આ પીચ પર ધર્મની અંદર તમે આ રનઆઉટ થયા છો, તમારો આ નિર્ણય ખોટો છે અને સમાજ આ સ્વીકારશે નહીં.